મિત્રો, તો આજે અમે એણાસણ આવ્યા હતા જોગણીમાન મંદિરે. આજ રવિવાર હતો એટલા માટે. એન્ડ I રહ્યા આપણા અવિનાશભાઈ, જે વિડીયોમાં રોજે આવે છે એ રહ્યા. અને આ છે આપણા મહેશભાઈ, જે પાઘડી બાંધે છે હાલ. આઈ રહ્યા. અને આપણે રિક્ષામાં સીએનજી ભરાવવા માટે આવ્યા હતા. એ અમારી રિક્ષા છે. એનામાં
સીએનજી ગેસ ભરાવે છે. જય માતાજી મિત્રો.
બધા મિત્રોને જય માતાજી. અને આજેથી અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો તમે બ્લોગમાં બી સપોર્ટ કરજો. તો અત્યારે આપણે રાયપુર બ્રહ્માણી માતાના મંદિરે આવી ગયા છીએ અને આ છે આપણા પ્રવીણભાઈ.
જય જોગણી. બ્રહ્માણી મંદિરે આવ્યા છીએ.
અને હું તમને બ્રહ્માણી માતાનું મંદિર બી બતાવી દઈશ. એ રહી પાછળ મંદિર, તમે જોઈ લો. હવે આપણે ત્યાં દર્શન કરવા જઈશું. તમે આવી રીતે જ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પ્રવીણભાઈ આવી ગયા છે, પહેલી વાર રિક્ષા ચલાવે છે. બ્રહ્માણીમાન મંદિરે આવી ગયા છીએ રાયપુરમાં.
બોલો બ્રહ્માણી
માત કી જય.
હું બધું વાળી બેઠો, તું ખાલી વેત વધી જા. મેં મારો ભાગ આલ્યો, તું તારા ભાગનું ઢળી જા.
બોલો બ્રહ્માણી માત કી જય. રાયપુર આવ્યા છીએ બ્રહ્માણી માતા મંદિરે.
અમારી કુળદેવી છે બ્રહ્માણીમાં.
ના બધા મિત્રો અમારા જોગણી ગ્રુપ વાળા.
બધા આજે દર્શન કરવા માટે આવ્યા અને આગળ જઈને હજુ અમારે વિડીયો શૂટિંગ કરવાનું. આપણે બ્રહ્માણી માના દર્શન કરી લીધા ને હવે આપણે જઈશું વિડીયો બનાવવા માટે, કોમેડી વિડીયો બનાવવા માટે. એટલે હવે બધા રેડી થઈ ગયા છે.
વાઘ આવ્યો વાઘ.
અને તમે બી અહીંયા આવજો કોઈક દિવસ બ્રહ્માણી માના રાયપુરમાં અહીંયા દર્શન કરવા માટે, એવી અમારી ઈચ્છા.
અમાર તો નક્કી નતું તોય આવી ગયા.
હા, આજે અમારી અમને લાગે ખાલી અમે જોગણીમાન મંદિરે જ દર્શન કરવા જઈશું, પણ અમારા અહીંયા રાયપુર બ્રહ્માણી માના દર્શન થઈ ગયા.
અમારે થઈ ગયા.
હનુમાનજી મંદિરે આવી ગયા છે. ડભોડા. ડભોડા, હા, ડભોડામાં પહેલી વાર અમે લોકો બી આવ્યા. એ ડભોડા હનુમાનજી મંદિરે આવી ગયા છીએ. અને આ છે જો મારી મમ્મી પણ જોડે. બીજી જે જોગણી ગ્રુપની ટીમ એ આગળ જતી રહી છે. પછી અમે તમને બતાડીએ આગળ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હનુમાનજી મંદિરે આવી ગયા છીએ. પછી
કુદરતે લખ્યા હશે તારા મારા લેખ, બાકી આ દુનિયામાં દુઆ માંગે છે દરેક.
આ જો જોગણી ગ્રુપની ટીમ જે આગળ જાય છે એરી. હવે અમે લોકો મંદિરના અંદર વીડિયો કે ફોટો ઉતારવા નહોતા દેતા, એટલે હવે અમે લોકો બહાર આવ્યા ત્યારે વીડિયો બનાવ્યો છીએ. તમે બી આવજો કોઈક દિવસ અહીંયા, બહુ જ સારી જગ્યા છે. હવે આપણે ડાયરેક્ટલી શૂટિંગ માટે જઈશું. અમને લોકોને ખબર નથી કે ડભોડા હનુમાનજી મંદિરે જઈશું, પછી બ્રહ્માણીમાન મંદિરે જઈશું, એણાસણ મંદિરે જવાનું એ મારું નક્કી જ હતું, પણ આટલી જગ્યાએ ફરીશું એ ખબર નથી. પણ હવે ચોક્કસ અમે લોકો ડાયરેક્ટલી વીડિયો કોમેડી બનાવવા માટે જ જવાના છીએ. તમે વ્લોગમાં જોડાયા રહેજો મિત્રો. તો આજે અમે લોકો બહુ બધી જગ્યાએ ફર્યા હતા એન્ડ બધા લોકો બી થાકી ગયા હતા, તો વીડિયો બનાવવાનો વિચાર બી નહોતો કે અમે લોકો વીડિયો બનાવીએ, તો બી અમે વીડિયો શૂટિંગ કર્યું હતું, પણ અમને લોકોને વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો. અમે ડાયરેક્ટલી વીડિયો શૂટિંગ કરીને ત્યાંથી નીકળી ગયા હતા, કારણ કે ઓલરેડી અમારે લેટ થઈ ગયું હતું, પછી ઘરે પણ આવવાનું હતું, એટલે પછી અમે લોકો જલ્દી ઘરે આવી ગયા. અને પછી મને વિચાર આવ્યો કે મેં ત્યાં વ્લોગ જ નથી બનાવ્યો, જે મારે ક્લિપ આ વ્લોગના અંદર નાખવાની હતી. પછી મેં કીધું કંઈ વાંધો નહીં, જે વ્લોગ વ્લોગની જે આગળની મેં ક્લિપ લીધી છે એ લઈને પછી હું આ વ્લોગ અહીંયાથી ખતમ કરી દઉં. એટલે આ વખત આજે મેં કીધું હતું તમને કે હું તમને શૂટિંગનું એ બતાવીશ, એની ક્લિપ બતાવીશ, શૂટિંગ કેવી રીતે કરી, એના માટે હું તમને તમારા જોડે માફી માંગુ છું. પણ આ ફિર જ્યારે પણ અમે બના વ્લોગ તો મારે આવા બનાવવાના જ છે, એટલે હવે હું બનાવીશ અને રેગ્યુલરી બનાવીશ. આવી રીતે જ વ્લોગ બનાવતી રહીશ. અને તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને આવી રીતે જ મારા વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો કે મારો વ્લોગ આખો તમે જોયો. જય માતાજી.
Siempre tira un like y eso me tiene pensando she likes me. Si te quedas conmigo vamos a ser twins. Hoy podemos.